સિહોર રત્નાસાગર મેટલ આર્ટ્સ દ્વારા ગુજરાતમાં પ્રથમ વિદેશી વનપીસ લાકડું જે તાંબા પિત્તળ તેમજ બાસઠ ફૂટ ઊંચો ગોડ આર્ટિફિશિયલ ધર્મસ્તંભ ધંધુકા તાલુકાના રાયકા ગામે દર્શનનો લાભ મળશે.
પોસ્ટર બનાવવા નાખ્યું છે, કદાચ ટ્રાન્ઝેક્શન આવી જાય તો અહીંયા કદાચ લગાડશું. એટલે વાત કરીએ. રાતે જ કદાચ આવી ગયું છે, ટાઈમે ગયો છે ઓલો. આમ સીધા વ્યા જાઓ ને પાછળ છે ને તળિયે એક શ્લોક લખ્યો છે, એ એક લઈ લેજો, એટલે એની વિશે આપણે માહિતી બોલી.
કરી વાત કરી ભાઈ કે?
એક નજીક. મારું નામ મજીદશાહ સત્તારશાહ મકરાણી, મારું ગામ સિહોર, ભાવનગર જિલ્લાનું. ત્યાં અમારું રત્નસાગર મેટલ આર્ટનું આ કામકાજ છે, જે તાંબા પિત્તળનું અમે મંદિરો આઇટમનું કામ કરીએ છીએ. જેની અંદર તમે જે જોઈ રહ્યા છો એ ધ્વજદંડ, એ ધંધુકા પાસે આવેલું રાયકા ગામ, જે હિન્દવાની હાકલ તરીકે પ્રખ્યાત છે, રામાપીરનું મંદિર છે અને ત્યાં જે એના મેઇન કરતા હર્તા છે સાહેબશ્રી, જેની એક પ્રેરણાથી જેને કહેવાય આ એક કામ થયું છે. અને આ સ્તંભ ટોટલી ધાર્મિક રીતે એના જે કાંઈ નિયમો અનુસાર બનાવવામાં આવ્યો છે. અને આ ધ્વજદંડનું લાકડું વન પીસમાં બાસઠ ફૂટનું છે, જે બહારથી બોલાવવામાં આવ્યું, લાવવામાં આવ્યું છે ફોરેનથી, એ વિદેશથી લાકડું લાવવામાં આવ્યું છે. અને એની ઉપર તાંબુ અને પિત્તળ અંદાજિત હજાર કિલો જેવું માથે મઢવામાં આવ્યું છે ડિઝાઇનો સાથે. અને આ બનતા અંદાજિત ત્રણેક મહિના જેવો સમય લાગ્યો છે. અને એની અંદર જે કાંઈ વસ્તુઓ અંદર ઉમેરવામાં આવી છે એ શાસ્ત્રોક્ત નિયમ મુજબ, સપોઝ સમજી લો કે આ પાટલી છે ધ્વજદંડની, તો પાટલી આકાશમાં રહે છે, તેનો બ્રહ્માંડનો એની અંદર શ્લોક મૂકવામાં આવ્યો છે, જે ભૂદેવોના સલાહ સૂચન ઉપર ચાલીને. અને એવી જ રીતે આનું બોટમમાં જે છે તો એ બોટમમાં એ જમીનની અંદર એ વિભાગ જશે, એની અંદર જે શ્લોક લખવામાં આવ્યા છે એ પાતાળના શ્લોક લખવામાં આવ્યા છે, એ પણ આપણે આગળ ઉપર જોઈશું. અને આ ધજાદંડ જે છે એ એની ઉપર આર્ટિફિશિયલ ગોડ ચડાવવામાં આવ્યું છે કે એની આયુષ્યવાળું, જેથી કરીને આની લાઇટ આવીને આવી લાંબા સમય સુધી રહેશે. પછી આ સ્તંભ ધર્મસ્તંભ છે એ રામદેવજી મહારાજના મંદિર પર લગાવવાનો છે, તો એમનો સિમ્બોલિક રામાપીરના ખાસ અસવાર જે છે એ ઘોડા, એમનો સિમ્બોલિક અંદર મૂકવામાં આવ્યું છે. એ બધા ટોટલી વસ્તુ નિયમ અનુસાર શાસ્ત્રોક્ત રીતે આ બધી કરવામાં આવી છે. અને આ જો તમે જોઈ રહ્યા છો એ ધજા માટેની વ્યવસ્થા છે. એ ઓટોમેટિક જ્યારે ધ્વજદંડ ઊભો થશે ત્યારે તમે દોરીથી નીચે ઉતારી શકો, ઉપર લઈ જઈ શકો. અને બાવન ગજની ધજા આની પર રામદેવજી મહારાજની બાવન ગજની ધજા આની પર ફરકાવવામાં આવશે.
આ હિન્દવા પીરની હાકલ.
આ આ જે છે ત્યાંનું રાયકા હિન્દવા પીરની હાકલ એવું એક એમનું એક સિમ્બોલિક નામ છે, એ પણ આની અંદર ઉમેરવામાં આવ્યું છે, જેથી કરીને વર્ષો વર્ષાંત સુધી આ વસ્તુની ઓળખ થઈ શકે. હિન્દવાની હાકલ ધામ ગામ રાયકા, ધંધુકા પાસે આવ્યું છે આ ગામ. અને એમના જે પ્રણેતા જે છે સાહેબજી, જે પોતે રામદેવજી મહારાજની કથા કરે છે અને એ કથા ઓલ ગુજરાતના કોઈ એવા ગામ નહીં હોય કે જ્યાં એમની કથા ન થઈ હોય, એવું એમનું ખૂબ પ્રભુત્વવાળું કામકાજ છે. અને એ સિવાય પણ અસંખ્ય લોકોના સહકારથી આ કામ થવામાં આવ્યું છે. હું કારીગર તરીકે પણ અમારા પણ ઘણા કારીગરોનો આની અંદર સહયોગ છે. સિહોરના દરેક કારીગરોનો અમે આ કામ વતી ખૂબ આભાર માનીએ છીએ. ફક્ત પૈસાથી નહીં પણ પોતાની લાગણીથી પણ ઘણું કામ એ લોકોને આની અંદર કરવામાં આવ્યું છે. આજ આમનો પ્રોગ્રામ બાવીસથી ચોવીસ સુધીનો છે પાંચમા મહિનાની, અને લગભગ ત્યાં આગળ અસંખ્ય માણસો ભેગું થવાની ગણતરી છે આ ધર્મસ્તંભ ઊભો થવામાં, જેની અંદર ઘણું બધું આખા ગુજરાતથી અને બહારથી માણસો ભેગું થશે. અને જે એના પ્રણેતા છે છે એમનું ખાસ એવી લાગણી છે કે આ સ્તંભ એક વખત ઊભો થશે એટલે રામદેવજી મહારાજનું ત્યાં આગળ જે કાંઈ કામકાજ છે એનું ઘણું સારી રીતે એનું સુશોભન થશે, આવું એમનું સૂચન છે. નીચેના બોટમના ભાગમાં આ કોપર લગાવવામાં આવ્યું છે કે જેથી કરી જમીનની અંદર જાય તો વીજળી કે કોઈ પણ જાતનું આની અંદર પડે તો એ ડાયરેક્ટ જમીનની અંદર ઉતરી જાય. આ નિયમ અનુસાર નીચેનો ભાગ દસ ફૂટ જમીનની અંદર જશે અને એ ટોટલ કોપરની અંદર એ એને ફિટિંગ કરવામાં આવ્યું છે. અને આ લાકડું ખાસ એવી પ્રજાતિનું છે, એવી એવું છે કે જેને સો વર્ષ સુધી પણ ઉધી ન લાગે એવું આ લાકડું લેવામાં આવ્યું. અને એની ઇન્ડિયન નથી, આ બાર બહારનું લાકડું છે, જેની બોટમ એટલે કે નીચેની પહોળાઈ બે ફૂટની છે, ટોપની પહોળાઈ જે છે એ દોઢ ફૂટની છે અને ટોટલ આની લંબાઈ જે છે એ બાસઠ ફૂટની છે. બાસઠ ફૂટની અંદર બાવન ફૂટમાં પિત્તળનું કામ કરવામાં આવ્યું છે અને બાકીના જે દસ ફૂટનું ભાગ છે એની અંદર કોપરનું કામ કરવામાં આવ્યું છે. એ કોપરનું કામ છે એ જમીનની અંદર જશે. અને આ જે છે એ શ્લોક લખવામાં આવ્યો છે જે પાતાળનો છે. પાતાળ લોકનો જે શ્લોક હોય એ શાસ્ત્રો નિયમ અનુસાર લખવામાં આવ્યું છે. એવી જ રીતે ઉપર આપણે જોયું એ પાટલીમાં બ્રહ્માંડનો શ્લોક એટલે કે આકાશનો શ્લોક અંદર લખવામાં આવ્યો છે. બરોબર.
મારું નામ મારું નામ મજીદ શાહ સત્તાર શાહ મકરાણી, મારું ગામ સિહોર, ભાવનગર જિલ્લાનું, અને અમારું કામ દરેક મંદિરોનું મેટલ આર્ટનું છે. જે અમે અમારો આ પરિવાર છે, અમારા પરિવાર સાથે રહીને કરીએ છીએ. બીજા અમારા કારીગરો પણ છે. અમારો સન છે ફરહાન મકરાણી તથા બંને એમના ભાઈઓ છે અમારા. બધા વતી આ કામનું અમે પૂર્ણ કર્યું છે. બીજા અસંખ્ય કારીગરો પણ લાગેલા છે એની અંદર. અને આ જે કામ છે એ તાંબા પિત્તળનું ધ્વજદંડ છે, જે રામાપીરના મંદિર ધંધુકા પાસે આવેલું રાયકા હિન્દવાની હાકલ ધામમાં લાગવાનું છે, જે એક હજાર કિલો પિત્તળની અંદર બનેલું છે, તાંબુ અને પિત્તળ, અને ત્રણ મહિના જેવાનો સમય લાગ્યો છે બનતા.
એનું વજન, લંબાઈ, પહોળાઈ ને ક્ષેત્રફળ.
અને આ જે તમે જોઈ રહ્યા છો એ લાકડું એ વન પીસમાં ઇન્ડિયાની બહારથી મંગાવવામાં આવ્યું છે, જેની લંબાઈ બાસઠ ફૂટની છે, બોટમમાં એની પહોળાઈ બે ફૂટની છે, ટોપ ઉપર એની પહોળાઈ દોઢ ફૂટની છે, જેની અંદર અંદાજિત ત્રણ ટન જેટલું એ લાકડાનું વજન છે અને એકાદ ટન મેટલનું વજન છે. એની ઉપર આર્ટિફિશિયલ ગોલ્ડ ચડાવવામાં આવ્યું છે કે લાંબા સમય સુધી એ આવું સોના જેવું દેખાય એવી અમારી એક પ્રોસેસ છે અને એની ઉપર અમે ખાસ કામ કર્યું છે અસંખ્ય એના જાણકારો વતી. અને ખાસ આની અંદર જે ધ્વજાદંડ બન્યો છે એની અંદર ધાર્મિક જે કાંઈ નિયમો છે એ નિયમોને અનુસરીને બધું કામ કરવામાં આવ્યું છે. કે સપોઝ જમીનની અંદર જે ભાગ જાય છે તો એ પાતાળ લોકમાં જાય છે, તો પાતાળનો શ્લોક મૂકવામાં આવ્યો છે. આકાશની અંદર આ પાટલી રહે છે તો એની અંદર આકાશનું જે શ્લોક છે પણ સંસ્કૃતની અંદર મૂકવામાં આવ્યો છે. એ જે એમના એક્સપર્ટ બધા ભૂદેવો છે એમની પાસેથી ખાસ માહિતી મેળવીને આ કામ કરવામાં આવ્યું છે. આ કામના જે કરાવવાવાળા છે રાયકા ધામના સાહેબશ્રી, એના પ્રેરણાથી આ બધું થઈ રહ્યું છે, જેની સારી ભાવનાથી. અને બીજા ગોરધનભાઈ કરીને બોટાદના છે, જે એમની પણ ખૂબ સારી આની અંદર ભાવના અને સારી લાગણીથી એને પણ જે અમને ખૂટતું હતું એ પણ અમને બધું જે કાંઈ એના નિયમો લાવી દીધેલા છે એની ઉપર અમે કામ કરેલું. અને આ બાવીસથી ચોવીસ પાંચનો પ્રોગ્રામ છે, ત્યારે આ સ્તંભ ત્યાં ઊભો કરવામાં આવશે.
આ જે સ્તંભ છે ગુજરાતની અંદર પ્રથમ હશે ને આપ?
આ અમારી જાણકારી પ્રમાણે આ સ્તંભ જે છે એની લંબાઈ અને એની અંદર જે મેટલ વાપરવામાં આવ્યું છે એવું ગુજરાતનું કદાચ સૌથી મોટામાં મોટો છે. આવું કામ લગભગ ગુજરાતના કોઈ જગ્યાએ જોવા નથી મળ્યું અને સિહોર ખાતે અમારો ખાસ અમને એક આનંદ છે કે આ કામ અમારાથી થઈ શક્યું છે. ને અમારી પેઢી જે છે રત્નસાગર મેટલ આર્ટ, એનું અમારું આ પરિવાર છે જેના વતી આ કામ થયું છે અને બહારના પણ અમુક ઘણા કારીગરોનો સહયોગ છે, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર.